હાય ગાય, હર હર મહાદેવ. કેમ છો વાલા મિત્રો બધા? તો જો આજે છે ને મારા હસબન્ડને તબિયત સારી નથી, એને માથું દુખે છે. માથું એમ પણ દુખે છે કે આમ અંદરથી એમ કહે છે કે મને આમ આખો છે ને મગજ ફરે છે, કે મને માથામાં દુખાવો થાય છે, તો મને કે દાબી દે ને. તો આપણે જો રસોડું સાફ કરતા હતા તો એ બધું કામ આપણે અધૂરું મૂકી દીધું છે અને આપણે પતિદેવને માથામાં મસાજ કરવા આવી ગયા છે, એથી કરીને એમને સારું લાગે એમ. થોડીક વાર હવે મસાજ કરી દો હળવા હાથે તો એને સારું લાગે. તો માથું દુખતું હોય તો એને આમ ગમતું પણ ન હોય, આપણે બોલવી ચાલવી અવાજ થતો હોય તો આ રીતનું એને આજે પ્રોબ્લેમ થઈ ગયો છે. તો આપણે ચોર માથું દાબી દઈશી. અને તોરું મોલું હજી સ્કૂલેથી આવ્યા પણ નથી, હજી તો દસ જ થયા છે આજ તો, કેમ કે મારા મોલુને એક્ઝામ ચાલે છે તો એ એક્ઝામ દેવા ગયો છે. તો જો વધારે મજા નથી ત્યારે મારા પતિને, તો જો આ રીતના બેઠા છે, એને ફૂલ માથાનો દુખાવો થાય છે અને એને જો હારો ન હોય ને એટલે જો મારા પાસે આ રીતના બેહે, પછી એને સારું થશે ને ત્યારથી ત્યારે પછી મારા ખંભેથી માથું લેશે અને પછી ધીમે ધીમે કરતા એને હું સુવડાવશું. પણ ત્યાં જો મજા ન હોય એટલે આ રીતના મારે પાસે બેહે અને મારે જન જોડે આ રીતનું બેહવું પડે. પછી હું એને છે ને માથામાં તેલનું માલિશ એવું કર્યું છે, એટલે અડધી પોણી કલાક મારા રીતના લઈને બેહવા પડશે. તો તમે જોઈ શકો છો અત્યારે એમને મજા વધારે બગડી ગઈ છે. તો જો આપણે છે ને સવારનું કામ કરી બધું કરીને આપણે નીકળી ગયા છે, કેમ કે આપણે જવાનું છે જગ્યાએ રીલ શૂટ કરવા. તો આપણે રીલ શૂટ કરવા જઈએ છીએ અને રીલ પણ મારી પોતાની જ છે, કેમ કે આપણે કીધું હતું કે અમે બધી વસ્તુઓ અમે સેલિંગ કરવી છે એમ. તો આજે હું તમને કોકોની સાકરના કોકોની રેસીપી હું શેર કરવાની છું, તો તમે જોતા રહેજો આગળ. તો આપણે જો જોઈ શકો છો કે આપણે આ રિયલ સાકર છે, સાકરના ગાંગડા છે, તો એને આપણે જો આમ ક્રોસ કરવી છે, એનો પાવડર કરવાનો છે અને આપણે કોકોમાં એડ કરવાનો છે એમ. તો આપણે જો કરી હોત લીધા છે ઘણા ખરા, થોડાક રહી ગયા હતા, તો આપણે એમ કીધું કે શૂટ કરી લેવી. અને આ પાવડર છે, માં કોકો પાવડર છે. તો આ કોકો તમે ગમે ત્યારે ગેસ્ટ આવે ને ઘરે તો તમે એને રેડીમેડ જ પેકીટ આવે સાકરવાળા જ તે, અને એમાં તમે ઠંડા દૂધને ફટાફટ તમે બનાવી શકો છો. અને અમે પ્યોર સાકર સાકર લઈએ છીએ, તમે જોઈ શકો છો આ પ્યોર સાકર છે, એટલે ખાંડવાળી વસ્તુ અમે યુઝ નથી કરતા ચોકલેટમાં, કોકોમાં. તો આ તમે બાળકોને દઈ શકો છો, મોટી ઉંમરના હોય વૃદ્ધ એને પણ તમે દઈ શકો છો. તો તમે જોશો આગળ અમે શું શું કરવી છીએ એમ.
તો જો આ કોકો પાવડર આપણે છે ને હવે સાકર દળાઈ ગઈ છે, અંદર આપણે મિક્સ કરી લીધું બરાબરનું બધું એકદમ મિશ્રણ કરી દેવી છે. અને આ પીવામાં બહુ ટેસ્ટી લાગશે, તો એકવાર તમે ટ્રાય મારજો. અને સુગરવાળા હોય મારી ઘોડે એને પણ આ કોકો આપણે ગ્લાસ ભરીને કે તમે જે ગ્લાસ વાપરતા હોય નાના મોટા બધી સાઈઝના તમે દઈ શકો છો. અને ગેસ્ટ આવે તો એને આપણે મસ્ત આપણે એને સ્વાગત કરીએ ગઈ છીએ કોકોથી એમ. બહારનો કોકો લાવી તો આપણે મોંઘો પડે છે, રેડીમેડ લઈ આવી છીએ તો એમ. તો આ કોકો આપણે ઘરે તો થોડોક આપણે સસ્તોય પડે અને આના ફાયદા એ છે કે આપણે પ્યોર સાકરમાં બનાવીએ છીએ ને એટલે કોઈ નડશે નહીં. તો જો આપણે એડ કરી દીધો છે આને હવે, અને હવે આના આપણે પેકિંગ કરવાના છે. તો આપણે ઓર્ડરના પેકિંગ છે ને તો હમણાં આપણે એને ઓર્ડરના પેકિંગ તૈયાર કરવાના છે. તો તમારે કોઈને જોઈએ ને તો મારા આઈડીમાં જઈને મને મેસેજ કરજો, કોલ કરજો. આપણે આ સો ગ્રામનું પેકિંગ આપણે તૈયાર કરી લીધું છે અને આ છે ને ઉનાળા માટે બેસ્ટ છે એમ કે નાના છોકરાને પીવા કે આપણે બહાર તડકાના ગયા હોય કે એવું હોય ને તો આપણે જોડે પણ લઈ જવી ને ઘરે આવીને પીવા માટે આપણે ફરવા જાય તો આ બધું પેકિંગ આપણે સરસ બેગમાં પડ્યું રહે અને ઉનાળા માટે બેસ્ટ અમે બનાવેલો છે. તો તમે જલ્દી ફટાફટ તમે ઓર્ડર કરી દેજો, બસ કહેતા નહીં કે અમે રહી ગયા હતા એમ. અને ગમે ત્યાં ઓર્ડર કરવામાં આવશે પણ કુરિયર ચાર્જ તમારે દેવામાં આવશે. જે ઓર્ડર કરશે ને તો કુરિયર ચાર્જ એ લોકોને દેવામાં આવશે. તો આપણે જો ઘરે આવી ગયા છે અને હવે આપણે જો આ છે ને મારા હસબન્ડને બેડરૂમમાં સુવડાવ્યા છે, કેમ કે એને માલિશ કરવા નહોતું ને સરસુના તેલથી, તો સેટી ઉપર હુવડાવીને તો એમાં એડજસ્ટ ન થાય અને ન પાછા આમ ગોથું મારી ગયા હોય તો એમ. ને પછી એને બા એમ કહે ને કે મારા છોકરાને તે માર્યો કે શું કર્યું એમ. તો આપણે એના બેડરૂમમાં લઈ લીધા છે અને એની તબિયત થોડીક વધારે પડતી બગડી ગઈ છે. તો હવે આપણે છે ને એને માલિશ કરવાના છીએ. તો એને મૂડ નહોતું ચડતું, તો મને કે મારી વાલી તું માવો ખવડાવી કે તારા હાથનો, એ કે તું માવો ખવડાવીશ ને એટલે મને આખરે કોટો ચડી જશે એ કે એમ. તો આપણે માવો પણ એનો રેડી કરવી છીએ અને બેડરૂમમાં જો એ બેઠા છે, આપણી હારે જ બેઠા છે. આજે આપણે એને બિહાર દીધા છે બેડરૂમમાં. તો જો તમે કેવા આ લંઘાઈ ગયા છે મારા પતિદેવ. એની તબિયત ન થાય ને એટલે લંઘાઈ જાય, ચિંતા કરે બહુ એમ. હું એને કહું તમારે ચિંતા નહીં કરવાની, હું જીવું છું ને ત્યાં લગન ચિંતા નહીં કરતા. હું તમારી પહેલાં હું વહી જાઉં તો બે નંબરની વાત છે, પણ ચિંતા હું જીવું છું ને ત્યાં લગન ચિંતા નહીં કરતા એમ. હું પણ તોય ચિંતા કરે. હમ હું એને કહું કે બધું હારાવાના થઈ જશે, બધાય આપણે ટેન્શન નહીં લેવાનું. આપણું ટેન્શન છે ને સામેવાળાને દેવાનું, શું કરવાનું? સામેવાળાને દઈ દેવાનું, આપણે નહીં લેવાનું. આપણે તો વઠ્ઠા ગઠ્ઠા જેવું થઈને રહેવાનું. હું સામેવાળા ટેન્શન લઈને તો આવા થઈ જવા જોઈએ. એટલે મારા હસબન્ડને કહું તમારે ટેન્શન નહીં લેવાનું, તમારે ટેન્શન મને આપી દેવાનું, તો હું આવી થઈ જઈશ જોઈએ. આ તો અવળું છે, હું ટેન્શન લઉં છું તો હું આવી થઈ જાઉં છું ને એ આવા થતા જાય છે ય. તો એટલે મારું ટેન્શન તો મારા હસબન્ડ બહુ લે છે. આ તો હું ત્યાં રમત કરું છું, એ મને આ માથાની હથેળીમાં રાખે છે અને આશા કરું છું કે આ જીવન લગન રાખે, હું જીવું છું ને ત્યાં લગન એમ. હું તો મને પણ એની હારે ખૂબ આનંદ આવે છે, બહુ મજા આવે છે એમ. ભલે ચાર દિવાલની અંદર રહે અમારે બેન, કારક ઝઘડો પણ થાય નાના મોટો, અને ઝઘડો કરો ને તો બહુ મહત્વનો છે કેમ કે જેટલો તમે ઝઘડો કરશો ને એટલો હસબન્ડ અને વાઈફનો પ્રેમ વધતો જશે એમ, અને જીવન જીવવાની એકાબીજાને બહુ મજા આવશે. તો આવું અમે ઘણીવાર કરી હોતે લેવી ધબધબાટી હોતે બોલ હું બોલાવું એ ન બોલાવે. આ હું કારણ મારો છે ને આ સટકો હોય ને તેથી મારો હું ધબધબાટી બોલાવું, એ ન બોલાવે, એ સામ શાંતિ જ બેઠા રહે. અને પછી એનો સટકે ને હું શાંતિ જ બેહું. અગર બે હામા હામા થઈ જાય ને ધક ધકતા હરિયા તો પ્રોબ્લેમ પડી જાય એમ. એટલે આવું થાય તો કોની ઘરે ધબધબાટી કારક કારક તો બોલતી જશે કે શરમાતાની, એવા કઈ શરમાવાનું ન હોય આપણે. હું આપણે ઘરના ફેમિલી કહેવાય આપણે, એટલે કે બીજાને સુખ અને દુઃખ બધાને શેર કરવાનું એમ. પણ આપણે જો આ છે ને ઈના લઈ આવ્યા છે, કેમ કે મને છે ને કારક મરસી વધી જાય ને તે મને એસિડિટી થઈ જાય, તીખું વધારે ખવાય જાય ને તો મને છે ને એસિડિટી થઈ જાય. તો કાલે મને બહુ પ્રોબ્લેમ થયો તો પછી રાતે બે વાગે કોની ઘરે ઈનો લેવા જાવ? તો આજ તો મેં તોલું કીધું તું જા મારા માટે તો ઈનો લઈ આય. એટલે હું છે ને રાતે એવું થાય ને તો હું ઈનો પી લઈશ. તો આપણે છે ને અત્યારે જો હસબન્ડની જોડે બેઠા સવી, વાતો સીતો કરવી છે કે અમારું મેરેજ થયા ત્યાંથી, સગાઈ થયા ને ત્યાંથી બધી અમે યાદગીરી એકાબીજા બેહીન ત્રાહી કરવી જોઈએ. એમ કે કે તું આ ફોટા બતાય, હું બતાવી દઉં છું તમને. ઘણી વાર બતાવ્યા તો છે, પણ હું તોય જાજે બતાવું છું. મને ઈશારો કરે છે કે તું બતાય એમ. તો એ જે ઘોડે ચડીને મને લેવા, ઘોડી એ નહોતા હો સડ્યા, એ ઘોડે સડ્યા હતા. એને એન ટાઈમ છે ને ઘોડી નહોતી, એ ઘોડો આવી ગયો હતો એને. હું તો એ છે ને ઘોડીએ ચડીને મને લેવા આવ્યા હતા અને હું છે ને હરખેથી પછી એને હારે વહી આવી. અને મારા પપ્પાએ મને હરખેથી વિદાય આપી, તો હું પછી આવતી રહી. તો તમે જુઓ તો અમે બેસે ને આજે આ પોસ્ટર જોઈને અને છે ને ઘડીક તો ઇમોનસ આમાં થઈ ગયા હતા, ભાવુક થઈ ગયા હતા અમે એમ કે અમે આમ થોડાક ભાવુક થઈ ગયા હતા એમ કે કેટલી સરસ જિંદગી, કેટલી સરસ લાઈફ હતી, તો ક્યાં આવીને ઊભી રહી ગઈ અમને પણ ખબર ન પડી એમ. તો અમે આજે બપોરે ને મેં નવરાઈ ધોરે દીધા છે ને બે વાગે ત્યાં બેડરૂમમાં લઈને વી આવી હતી. અને આગળ મારે તોલું મોલું બે તારક મહેતા જો સાસને છુટ્ટી મળી ગઈ, નહીં તો એમ ટીવીમાં કરી દેવી ને કાકા એટલે બેઠા બેઠા જોયા રાખે અને નથી ધોવાનું વાંધો નહીં. તો જો થૂકતા હોય ને તો ડોલ મારે ખોળામાં રાખવી પડે, હું આવડી આવડી ડોલું રાખું એટલે હું વાંધો ન આવે. આમ થોડુંક આમ કરીને પિચકારી મારી દે માવાની, કપડાં ખરાબ ન થાય, કારણ કપડાં ખરાબ થઈ જાય હો, વાંધો નહીં, આપણે ધોઈ નાખવાનું. આપણે નિલેશભાઈ છે ને બરવાળીયા સાબુ સરસ રાખે છે ને લિક્વિડ સરસ રાખે છે, ત્યાંથી આપણે લાવી છીએ અને ધોલાઈ કરી નાખી વોશિંગ પાવડર નિરમાની ઘોડે, પછી આપણે એમ તો ડાઘા પણ વૈયા જાય છે.
તો મેં બીજા બે છે ને બધી વાતો સીતો કરતા હતા કે જ્યારે સગાઈ થઈ ત્યારે બપોર પછી પિક્ચર જોવા ગયા હતા મહેનમાં મનડું એમ. પછી કોઈ દી હું તને ટોકીસમાં નથી લઈ ગયો અને બે બાળકો છે તો એની જવાબદારી તારા ઉપર આવી ગઈ છે, ઘર તારે સંભાળવાનું, બધું તારે એકલા એકલા કરવાનું છે. અમે બે બેકા બીજા બેઠા બેઠા વાતો કરતા હતા. હરખું બોલી ન વાગે ને એટલે હું એને છે ને આપણે શૂટિંગ કરતા હોય ને ત્યારે એને ઓછું બોલવા દઉં, આમ કારક જ બોલવા દઉં, બહુ બોલી ન વાગે. બોલવા જાય ને તો એને શ્વાસ રોકાઈ જાય અને કાંઈ આમ છે ને આમ ગોથું મારી જાય, એમ કંઈ નક્કી નહીં શું થાય ને, એટલે હું બોલવા જોશું દઉં એમ. તો અમે આજે બેઠા બેઠા બે છે ને બધી વાત કરતા હતા, અમારી જૂની યાદો બધી અમે તાજી કરતા હતા. તો એક ઘડીક એવું એવું થયું કે આજે આપણે પાછી હતી ને એની દુનિયામાં આપણે પાછા વયા ગયા છે એમ. પણ એ સપનું હતું એમ, સપનું જોઈ લીધું તો પછી આપણે આંખ ખુલી ગઈ, તો આપણે જાગ્યા ત્યાંથી પાછું હવા શરૂ કરી દીધું. એટલે આજનો બ્લોગ આપણે આ રીતનો કાંઈક શૂટ કરેલો હતો હસબન્ડ વાઈફનો. તો ને આ રીતના અમે જો બંને આજે સવાર બપોરના આમણે બેઠા છવી, તો ધીમે ધીમે બધું ઘરનું કામ કરીને પછી આપણે બધું શાંતિથી બેઠા છવી. કેમ કે નીચે ગોદડું પાથરી દીધું છે રૂવાળું, કેમ કે હાથ પગ એ ઠંડા, પગ ને એવું ઠંડુ ન થાય, કેમ કે રૂવાળું હોય ને તો સારું પડે, એમાં હૂંફ મળે એમ ગરમ ગરમ. આપણે પેલા ગોઢિયા એમ કહેતા, મહેમાન આવે ને ત્યારે ફલાણા ભાઈ એવા છે ને તો તમે રૂવાળું ગોદડું દેશો એને ઠંડી ન લાગે એમ, આ જાય ઠાર બહુ પડે છે એમ કહેતા. તો આપણે એને છે ને રૂવાળું ગોદડું યુઝ કરવી છે, એવા એમાં સુવડાવું છું. બહાર શેટીએ હુવડાવું ને તો રૂવાળું ગોદડું અને એની માથે ચાદર નાખી દેવી, એટલે ગોદડું ખરાબ ન દેખાય કોઈ આવે તો, અને ચાદર હોય તો સારું દેખાય એમ. પણ હું તો જો આમ એવું નથી રાખતી કે સારું દેખાય કે ન દેખાય. બીમાર વ્યક્તિ એને આમ બધી રીતનું એડજસ્ટ થવું જોઈએ, એ કમ્ફર્ટેબલ રહેવા જોઈએ એમ. મારું કાંઈક આવું બધું ગણિત છે એમ કે આપણે સારું નહીં દેખાડવાનું. ચાદર ઘણીવાર નીકળી જાય તો હું નીકળી જાવ, તો તમે જોતા પણ હશો કે ઘણીવાર મારે છે ને ચાદર લબડતો હોય, ભલે ને લબડતો, હું લબડવા દઉં એમ. તો એને મજા આવી છે. એનું શરીર ઠંડીમાં છે ને શરીરનો દુખાવો બહુ થાય, અત્યારે ઠંડુ વાતાવરણ છે તો બહુ દુખાવો થાય. તો આપણે એને આ રીતની કાંઈક સેવા કરવી છે. અને આ વિડીયો એટલે હું મૂકું છું હસબન્ડનો, ઘણા બધાને કોમેન્ટ આવતી હોય કે બીમાર માણસને વિડીયો ન મુકાય એમ. તો વિડીયો આપણે એટલે મૂકવી છે કે આવનારી પેઢી જોઈ શકે કે આવો પ્રોબ્લેમ હોય ને તોય આપણે હસબન્ડ વાઈફ મસ્ત લાઈફ જીવે છે એમ, સરસ મજાની લાઈફ જીવે છે એમ. તો ઘણાને જાણવા જેવું હોય એ જાણે છે, ન જાણવા જેવું એ આપણે આમ કરીને ઇગ્નોર કરી દઈશે તો એને કંઈ વાંધો નથી. જે જાણતા હશે એ મારી પ્રોફાઇલ ગોતશે, મારા વિડીયા ગોતશે અને સર્ચ મારી મારીને જોવે છે. કેમ કે બધું મોબાઈલમાં બતાવવાનું જ છે કે કેટલા લોકો વિડીયા સર્ચ કરે છે, પ્રોફાઇલ ગોતે છે, એવું બધું.
તો એમાં બધા મને બહુ એટલે બહુ સપોર્ટ આપે છે હું. અને મારે સપોર્ટમાં એવું છે કે અત્યારે છે ને મારા સત્રીસ લાખ વ્યૂ થઈ ગયા છે. તો મને ત્યાંથી વધારે ખુશ છું કે સત્રીસ લાખ વ્યૂ થઈ ગયા. મેં ધાર્યું નહોતું કે હું આવું કામ કરીશ, પણ આ કામ છે ને મને નિલેશભાઈ બરવાળિયાએ મને પૂરો સપોર્ટ આપ્યો છે એમ. એણે મને બેન માની છે અને મને પૂરો સપોર્ટ આપ્યો છે. મારું આઈડી મોનિટાઈઝર કર્યું મોનિટાઈઝર કર્યું છે, એ બધું એણે મને બેંકની ડિટેલને બધું એને નાખી દીધું છે. તો મને ખૂબ સપોર્ટ કર્યો છે. તો આપણે જલ્દી આપણે આપણી આઈડી ઘાએ ઘા સરખી થઈ ગઈ એમ. તો કોઈને પણ કામ હોય તો નિલેશભાઈ બરવાળિયાનો કોન્ટેક કરજો તમે. એની ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ એની આઈડી છે, એને તમે ફોલો કરજો અને એને સપોર્ટ લેજો એનો. એટલે તમને મારી ઘોડે ફટાફટ ડોલર આવવા મળે. મારે અત્યારે સો ડોલર ઉપર થઈ ગયું છે. સો ડોલર તો થઈ ગયા છે. હા, સો ડોલર ઉપર વહી ગયું છે કા મને? અમે જો ચેક કરતા હતા ને તો સો ડોલર ઉપર થઈ ગયું છે. તો આપણે આવતા મહિને આશા રાખીએ છીએ કે નાનું એવું પેમેન્ટ આવશે. અને મને એમ થયું કે હું છે ને ચાર દિવાલની અંદર રહેતી હતી ને કોઈ મને ઓળખતું નહીં. તો સોશિયલ મીડિયામાં આવ્યા ને તો અત્યારે હું બહાર નીકળું ને તો લોકો એમ કહે, તમે ધારાબેન છો? કોઈના ઘરે જાય, રિલેટિવની ઘરે, તો એમ કે તમે ધારાબેન ગેવરિયા છો? તો યસ, હા, હું Dhara ગેવરિયા છું. બહાર રોડ ઉપર જતા હોય તો લોકો આમ જોવે આપને, આમ ગાડી લઈને જતા હોય, પછી આ લાઇટ થાય મોડી મોડી કે આ ધારાબેન જાય છે એમ. તો લોકો આમ રસ્તામાં આપણે હાથે આમ કરતા જાય અને પાસે ઊભા હોય, આપણે જાતા હોય, ઊભા હોય તો એમ કે જો ધારાબેન ગેવરિયા ગયા. તો અત્યારે આપને આમ આનંદ આવે એમ કે ચાર દિવાલની અંદર હું લેડીઝ રહેતી અને આજે બહારની દુનિયા જોઉં છું અને લોકો મને જોવે છે એમ, એનો મને વધારે આનંદ છે. હું બહારની દુનિયા મેં ઘણી બધી જોઈ લીધેલી છે. મારા હસબન્ડને દવાખાને લઈને જાતી, બધું એકલા હાથે જ કરેલું છે. એટલે જિંદગીમાં બહુ એટલે બહુ મહેનત કરી લીધેલી છે અને હજી પણ કોને ખબર ક્યાં લગન મારે મહેનત કરવી પડે એમ. મારી ફ્રેન્ડે આપણે ઉત્તરાયણના દિવસે વીડિયો બનાવ્યો હતો, મને કે ચાલ આપણે બ્લોગ બનાવીએ ને હું તારા બ્લોગની અંદર આવું. તો મેં કીધું હા. મને કે હું બોલી શકું? મેં કીધું હા બોલ. મેં કીધું તો એણે તમને કીધેલું હતું કે બહુ લાઈફમાં બધું આમ એડજસ્ટ કરેલું છે, તો જે આપણે કરતા આવી છીએ અને જ્યાં લગન મહાદેવના આશીર્વાદ હશે તે લગન બધું આપણે એડજસ્ટ કરી જ લઈશું. હમ તો તમે પણ બેનું ધ્યાન રાખજો. ઘર એક છે ને સ્ત્રીને સંભાળવાનું છે અને સ્ત્રી એક ઘરની લક્ષ્મી કહેવાય, એ ભાઈઓ તમે પણ ધ્યાન રાખજો. અને આગળ મારી હારે કન્ટિન્યુ જોડાયેલા રહેજો, મારી આઈડીને ફોલો કરજો, શેર કરજો.